નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આ વિડીયોમાં અત્યારે કુલ કેટલી સીટો બાકી છે, એટલે કે કેટલી બાકી રહી છે એની વાતો કરશું, સાથે કુલ કેટલી ભરાઈ છે એની વાત કરશું, સાથે વિદ્યા સહાયકમાં જે અત્યારે હાલ ભરતી ચાલુ રહી છે, ભરતી ચાલુ છે, તો એમાં કેટલા જણે જિલ્લા પસંદગી લીધી, કેટલા ગેરહાજર રહ્યા, તમામ વાતો કરશું. તો વિડીયો અચૂક જુઓ, સાથે અંત સાથે જુઓ. તો આપણે સાયન્સની વિજ્ઞાન પ્રવાહની જે પસંદગી 23મી તારીખ સુધી હતી, તો એની જે જગ્યાઓ ન ભરાવાના લીધે મર્જ થઈ હતી, તો એના લીધે જગ્યામાં વધારો થયો છે અને જે જગ્યાઓ છે એ કુલ 4668 આપણે જે સ્ક્રીનશોટ લીધો ત્યારે એટલી હતી, પણ ખરેખર જગ્યાઓ 203 જગ્યાઓ એડ થઈ છે. એટલે જે જગ્યાઓ આ આપણે સ્ક્રીનશોટ લીધો એના આગળનું મારી પાસે નથી સ્ક્રીનશોટ, પણ જેણે પણ લીધો હશે તો એના લીધે આ 2628ની જગ્યાએ 2638 જગ્યાઓ, જગ્યા વધારાના લીધે આટલી જગ્યાઓ વધી છે. પછી અહીં 252ની પણ ખરેખર 257 છે, કારણ કે 5 જગ્યાઓ ભરાવાના લીધે આમાં ઓછી બતાવે છે. પછી અહીં 659 એસટીમાં બરાબર છે, ઓબીસીમાં 693 હતી, તો 8 જગ્યાઓ ભરાવાના લીધે અહીં ઓછી બતાવે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 453 જગ્યાઓ હતી, એટલે અમુક ભરાવાના લીધે 444 બતાવે છે. અને અહીં 4668 છે, એની જગ્યાએ 4705, એટલે કે સાયન્સની જગ્યાઓ સામાન્ય પ્રવાહમાં મર્જ કરવાના લીધે કુલ જગ્યાઓ 4705 થાય છે. તો આટલી કુલ જગ્યાઓ હોય. હવે આમાંથી આપણે સીધા 1125 જણ બાદ કરીએ તો આપણને આંકડો મળી જશે કે ખરેખર કેટલા જણે જિલ્લા પસંદગી લીધી છે. તો આપણે બીજું કાંઈ ના કરીએ તો જે આંકડો આ આંકડો છે અને આ આંકડામાંથી કુલ આંકડામાંથી આજની તારીખ એટલે કે 27મી મે 2025નો જે લેટેસ્ટ આંકડો છે, તો આ 27મી મે 2025નો 5 વાગ્યા પછીનો આંકડો છે. તો જે કુલ આંકડો હતો એમાંથી આજની તારીખનો આંકડો બાદ કરીએ તો આપણને ખબર પડી જાય કે કેટલા જણે જિલ્લા પસંદગી લીધી છે અને કેટલા ગેરહાજર છે. તો આંકડો આપણે જોઈશું તો ખબર પડી જશે કે કેટલા જિલ્લા પસંદગી લીધી છે અને કેટલા બાકી રહ્યા છે. તો અત્યારે સીટ જે છે એ 27મી મે 2025ના રોજ 5 વાગ્યા પછીનો લેટેસ્ટ છેલ્લામાં છેલ્લી અપડેટ પ્રમાણે 2167 સીટો ઓપનમાં રહી છે, એસસીમાં 236 રહી છે, એસટી કેટેગરીમાં 625, ઓબીસીમાં 546 રહી છે, ઈડબ્લ્યુએસમાં 370 અને કુલ જે 4705 સીટો હતી એમાંથી 3944 સીટો રહી છે.
સાથે આટલી સીટો બાકી રહેવાના, આટલી બાકી રહી છે ને જે કુલ સીટો હતી એમાંથી આટલી બાકી રહી છે. એનો મતલબ એ છે કે કુલ સીટોમાંથી આ જે સીટો બાકી રહી છે એની બાદબાકી કરશું તો વચ્ચેની જે આપણને જવાબ આવે છે એ જવાબનો મતલબ છે કે આટલી સીટો ભરાઈ છે. સાથે ત્રીજો આંકડો આપણી પાસે સામાન્ય પ્રવાહનો એક છે 1125નો. તો એનો મતલબ એ છે કે 1125માંથી 761 સીટો ભરાઈ છે, તો કુલ 756 સીટો ભરાઈ છે અને જે ગેરહાજર છે 369 છે. તો સીધો આંકડો છે, તમને બધું ગણિત સમજાવી દીધું છે કે કુલ જગ્યાઓ આટલી હતી, એમાંથી આટલી જગ્યાઓ બાકી રહી છે અને એનો મતલબ એ છે કે કુલમાંથી આટલી બાકી રહી છે, એની બાદ બાકી કરશું તો કેટલી જગ્યાઓ ભરાઈ આપણને ખબર પડી જાય. સાથે કુલ 1125 બોલાવ્યા હતા, તો 756 સીટો ભરાઈ છે અને કુલ 1125માં 756 બાદ કરશું તો 369 જણ ગેરહાજર રહ્યા છે. તો હું સંપૂર્ણ સામાન્ય પ્રવાહની વાત કરી રહ્યો છું. સાથે આ આંકડો જે છે તો સીધો આપણે મેચ કરીએ છીએ, બીજા કેટલા ગેરહાજર રહ્યા છે એના કોઈ સચોટ આંકડા આપણી પાસે છે નહીં, એના માટે આપણે આ રીતે આંકડા મેળવવા પડે છે. તો એમાં 361 ગેરહાજર રહ્યા છે. રોજના 425 જણ બોલાવે છે એ વાતથી આપ સૌ અવગત છો. તો રોજના 425 નહીં પરંતુ 450, થોડું બોલવામાં ભૂલ થઈ છે, તો 450 રોજના બોલાવે છે. તો સામાન્ય પ્રવાહના આજ સુધી 1125 બોલાવ્યા છે. દોઢેક દિવસ, જે દોઢ દિવસ હતો વિજ્ઞાન પ્રવાહ માટે હતો, તો એના સિવાય સામાન્ય પ્રવાહના બોલાવ્યા છે, તો આજ સુધી 1125 જણ બોલાવ્યા છે. સાથે જે કુલ સીટો હતી એ કેટલી હતી? તો કે કુલ સીટો 4705. કઈ રીતે 5 છે? તો કે સાયન્સની 203 સીટો ન ભરાવાના લીધે સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરી છે, તો એની જે 4500 જગ્યા હતી, 4502, એની જગ્યાએ 4705 જગ્યાઓ થઈ છે. હવે 4705 જગ્યાઓ જે છે એમાંથી આજનો આંકડો આપણે ચેક કર્યો છે તો 3944 સીટો હજુ બાકી રહી છે. તો 3944 સીટ બાકી રહી છે અને કુલ સીટો કેટલી હતી? તો કે 4705. તો એનો મતલબ એ છે કે કુલ 4705માંથી 3944 તમે બાદ કરશો એટલી સીટો ભરાઈ છે. તો કેટલી સીટો ભરાઈ છે આપણે ટોટલ કરશું તો કુલ આજ સુધી 700 ને તો 4705માંથી 3944 બાકી રહી છે, એનો મતલબ કે 761 સીટ ભરાઈ છે. હવે આ જે 761 સીટ છે એને આપણે કુલ જે ઉમેદવારો છે એ 1105 સામાન્ય પ્રવાહમાં આજ સુધી બોલાયા છે. તો એનો મતલબ એ છે 1105 નહીં 1125, બરાબર. આજનો છેલ્લો ઉમેદવાર 27મી તારીખનો 1125 નંબરનો હતો. તો જનરલ કેટેગરીનો જેનો પણ 1125 નંબર હતો એ છેલ્લો ઉમેદવાર હતો. તો 1125 બોલાવ્યા છે, એમાંથી હાજર કેટલા રહ્યા છે? 761. ગેરહાજર કેટલા રહ્યા છે? તો 364 જણ ગેરહાજર રહ્યા છે. તો આ રીતના આંકડા છે. સાથે 1125 બોલાવ્યા છે, તો એનો મતલબ એ છે કે ઓબીસી કેટેગરીના 604 નંબર જેનો મેરિટ ક્રમાંક છે એટલા સુધીના ઓબીસીના બોલાવી લીધા છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીનું 259 નંબર જેનો છે એમને બોલાવી લીધા છે. પછી જે એસસી કેટેગરી છે એ 94 નંબર સુધીના ઉમેદવારોને બોલાવી લીધા છે અને જે એસટી કેટેગરી છે એમના 11 ઉમેદવારો બોલાવ્યા છે. તો આટલા ઉમેદવારો કુલ બોલાવી લીધા છે આજ સુધી. હવે આપણે કઈ કેટેગરીમાં કેટલા જણાએ પસંદ કર્યું એની વાત કરી લઈએ. તો એક આંકડો આમાં મેં માહિતી આપી છે એનો ભૂલ ભરેલો છે એસટી કેટેગરીનો. કઈ રીતે ભૂલ ભરેલો છે એની ખબર નથી, માહિતી મને મળશે તો હું તમને કહીશ. તો ઓપનમાં આજ સુધી 471 જણ લીધું છે. પછી એસસી કેટેગરીમાં 21 જણ, એસટી કેટેગરીમાં કુલ પાંચેક ઉમેદવારો લીધું હોય એવું લાગે છે. પછી ઓબીસી કેટેગરીમાં 147, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 83 જણે લીધું છે. અને આ રીતે કુલ 4705માંથી 761 જણે લીધું છે. તો એ આંકડાની આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો કઈ કેટેગરીમાં કેટલા જણે લીધું છે? તો જે ઓપન કેટેગરી છે એમાં કુલ લેવાવાળા ઉમેદવાર 471 છે. પછી જે એસસી કેટેગરી છે તો એસસી કેટેગરીમાં કુલ 21 ઉમેદવારોએ પસંદ કર્યું છે. પછી જે એસટી કેટેગરી છે તો એસટીના આંકડા મને મળતા નથી, બરાબર, કારણ કે હું જે પ્રમાણે સરવાળો કરી રહ્યો છું તે પ્રમાણે 34 સીટ છે, પણ ખરેખર 34 સીટ તો ભરાય એવું શક્ય જ નથી, કારણ કે 11 ઉમેદવારો જ માત્ર 1125 નંબર સુધીમાં એસટી કેટેગરીના આવે છે, તો 34 ન ભરાય, એટલે આંકડો જે છે 4 કે 5નો હોઈ શકે છે. પછી જે ઓબીસી કેટેગરી છે એમાં ઓબીસી કેટેગરીમાં કુલ 147 ઉમેદવારોએ પસંદ કર્યું છે. ત્યારબાદ જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો ઈડબ્લ્યુએસમાં 83 ઉમેદવારોએ પસંદ કર્યું છે. તો આનો મતલબ એ છે કે કુલ 761 ઉમેદવારોએ પસંદગી કરી છે. તો 1125માંથી 761 જણે પસંદગી કરી છે અને પાછળ કુલ જે ઉમેદવારો છે એ 364 જેવા ગેરહાજર રહે છે. તો ગેરહાજરની સંખ્યા કેટલી છે? તો કે 364 ગેરહાજર છે. તો આ આંકડો જે છે એ આપ સમજી શકો છો. આ આંકડા હું સીધો તમને હિસાબ આપ્યો છે, આપણે બીજી કોઈ ગણતરીઓ આડાઅવળી કરવાની થતી નથી. કુલ સીટો કેટલી હતી, એમાંથી કુલ અત્યારે બાકી કેટલી રહી છે, તો કુલ સીટોમાંથી બાકી રહેલી સીટોનો આપણે હિસાબ કરશું તો કુલ કેટલી સીટો ભરાઈ આપણને ખબર પડી જશે. અને સાથે એટલી સીટો ભરાઈ છે તો એનો મતલબ એ કે 1125 આજ સુધી સામાન્ય પ્રવાહમાં બોલાયા છે. તો ભરાઈ સીટો બાદ કરશું તો કુલ ગેરહાજર કેટલા રહે આપણને આંકડો મળી જશે. આ બધું લોજિકલી છે, તાર્કિક છે. તો આમાં આપણને જ્યાં સુધી ઓફિશિયલ આંકડો ના આવે ત્યાં સુધી જે લોજિક છે એના પર તમારે ભરોસો કરો તો સારું કહેવાય, બાકી તમારી મરજી. બીજા બજારમાં ફરે છે આંકડા, એ પણ મારી પાસે છે, એ પણ હું તમને બતાવી દઉં છું. સાથે આ આંકડો ફરે છે તો જેમણે પણ આ કામ કર્યું છે એમને ધન્યવાદ, ખૂબ સરસ કામ કર્યું છે. તો 1125 સુધીના બોલાવે છે. એમના આંકડા પ્રમાણે ઓપનમાં 458, ઓબીસીમાં 139, એસસીમાં 16 જણ, એસટીમાં 5 જણ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 67 જણ લીધું છે. પણ આ આંકડો છે, આનો સરવાળો તમે ટોટલ કરશો તો આમાં ભૂલ છે, બરાબર? તો ટોટલ કરી લેજો. તો 870 લીધા છે કુલ ભરાયેલા, તો એ કદાચ 870 સાયન્સ સાથે હોઈ શકે છે, બરાબર? અને આજે ભરાયેલ સીટો 291 છે, ગેરહાજર 191 છે. તો આજનો આંકડો બરાબર છે, પણ જે કુલ ગેરહાજરનો આંકડો છે 440 સાયન્સ સુધી હોઈ શકે છે. પણ આપણે સાયન્સ સુધીની વાત નથી કરવાની, આપણે આપણા સુધીના આંકડાની વાત કરવાની છે. તો એની સમજ મેં તમને સંપૂર્ણ રીતે આપી દીધી છે. એ આંકડા પર ભરોસો કરવો ન કરવો તમારા ઉપર છે. સીધું લોજિકલી તમને સમજાવી દીધું છે કે કુલ સીટો હતી એમાંથી આટલી ભરાઈ છે તો આટલી બાકી રહે, તો એ સમજાવી દીધું છે. હવે આપણે જિલ્લાવાર કેટલી સીટો ભરાઈ છે એની પીડીએફ સીધી તમને બતાવી દઉં છું, તો જોઈ લેજો. સાથે એનો આંકડો તમે મેળવણું તમે કરવા માંગતા હો તો જે પીડીએફ આપણે કુલ સીટોની આવી છે એમાંથી બાદબાકી કરશો જિલ્લાવાર તો તમને મળી જશે. તો એના માટે આ સીટો તમે જોઈ શકો છો કયા જિલ્લામાં કેટલી બાકી રહી છે. તો અહીં ટોટલ પાછળ મારેલું જ છે.
બરાબર, 3944 આજના દિવસે 27મી તારીખે છેલ્લી રહી છે. અમદાવાદમાં 59 બાકી રહી છે, વડોદરા 73 બાકી રહી છે, રાજકોટ 124, સુરતમાં 18 બાકી છે, ખેડામાં 1 છે, આણંદમાં 33 છે, પંચમહાલમાં 30 સીટો બાકી છે, દાહોદમાં 268 છે, સાબરકાંઠામાં નથી, જૂનાગઢમાં 57, પોરબંદરમાં 88 છે, મહેસાણા નથી, પાટણમાં 69 બાકી રહી છે, ભાવનગરમાં 190 બાકી રહી છે, જામનગર 227, અમરેલી 256, કચ્છમાં નથી, ભરૂચમાં 209, નર્મદા 171, વલસાડ નવસારી નથી, બનાસકાંઠામાં 703માંથી 639 રહી છે, સુરેન્દ્રનગરમાં 146 બાકી રહી, ગાંધીનગર નથી, ડાંગ 49, તાપીમાં 37 રહી છે, અરવલ્લીમાં કોઈ નથી, ગીર સોમનાથમાં 81 બાકી રહી, દ્વારકામાં 330 રહી છે, મહીસાગરમાં 0 કોઈ નથી, મોરબી 122, બોટાદમાં 122, છોટાઉદેપુરમાં 373 બાકી રહી છે. આ રીતે જિલ્લામાં 3792 બાકી રહી છે. જે નગર છે ત્યાં સુરતમાં 139, વડોદરામાં એક સીટ બાકી રહી છે. તો આ સીટો તમે કુલ જોઈ શકો છો, આટલી છે. સાથે 3 સીટો જેતપુર નગરપાલિકામાં છે, એક સીટ આણંદ નગરપાલિકામાં છે. આણંદ કદાચ મહાનગરપાલિકા બની ગયું છે. ઊંઝા સિદ્ધપુરમાં કોઈ નથી. મહુવા જે છે ત્યાં 2 સીટો છે, અંજારમાં એક સીટ છે, ભરૂચમાં કુલ 3 સીટો છે, અંકલેશ્વરમાં એક સીટ છે. તો સિટી એરિયામાં આટલી સીટો બાકી રહી છે. તો ત્યાં પસંદગી કરવા જાઓ ત્યાં પણ જોઈ લેજો સિટી એરિયા છે કે ગ્રામ્ય એરિયા છે, તો એના લીધે તમારે પસંદગીમાં ભૂલ ના થાય. તો કુલ એકાંતરે 3944 સીટો રહી છે. ઓપનની 2167, એસસીની 236, એસટીની 625 બાકી રહી છે, ઓબીસીની 546, ઈડબ્લ્યુએસ કેટેગરીની 370 બાકી રહી છે. તો આંકડો આ રીતે જિલ્લાવાર આટલી સીટો બાકી રહી છે અને આ ટોટલ તમે કુલ સીટોમાંથી બાદ બાકી કરશો તો પણ મળી જશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.